Amreli ના સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. સાવરકુંડલા તાલુકાના કરજાળા ગામે ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડ્યો. કરજાળા ગામે કેરી અને કેળાના પાકને મોટા પાયે નુકસાન થયું. ખેડૂતોમાં કમોસમી વરસાદથી ભારે ચિંતાનો માહોલ છે. કમોસમી વરસાદથી ખેતરો અને ગામમાં અનેક જગ્યાએ પાણી વહેતા દ્રશ્યો જોવા મળ્યા. આ તરફ Amreli ના સાવરકુંડલામાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડતા નાડ ગામની નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. નાડ, રબારિકા સહિતના ગામોમાં સારો વરસાદ થયો છે અને ઉપરવાસમાં પણ વરસાદના કારણે આ ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા. કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાકને મોટા પાયે નુકસાની છે. ખાસ કરીને રવિ પાકો અને ઉનાળુ પાકો જેને નુકસાન થઈ શકે છે. આ વિસ્તારમાં કેરીનું વાવેતર પણ ઘણી જગ્યાએ થાય છે. કેરીના બગીચા ધારકો પણ નુકસાનીવાળા વરસાદથી પરેશાન. Amreli ના લાઠીની વાત કરીએ, લાઠીમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો. બપોર બાદ અચાનક વાતાવરણ પલટાયું. અડધો કલાક સુધી પડેલા વરસાદના કારણે લોકોને ગરમીમાંથી તો રાહત મળી, પરંતુ બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં ઉનાળુ પિયત કરનાર ખેડૂતોની ચિંતા વધી છે. બાબરા પંથકની પણ આ સ્થિતિ છે. અહીં પણ કમોસમી વરસાદથી તલ અને ડુંગળીના પાકને નુકસાન થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વડોદરાના સાવલી તાલુકામાં બાજરી અને કેરીના ઊભા પાકને વ્યાપક નુકસાન થતા ખેડૂતો ચિંતામાં મુકાયા. વાવાઝોડા સાથે થયેલા વરસાદના કારણે મહામહેનતે તૈયાર કરેલો ખેડૂતોનો પાક જેનો સોથ વળી ગયો. ખેડૂતોએ કેરી અને બાજરીના પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ અચાનક જ આવેલી અણધારી આફતથી નુકસાનીમાં ગરકાવ થયા છે. બીજી તરફ બાજરી સહિતના ઉનાળુ પાકને પણ નુકસાન થયું છે.
જે વાવાઝોડા દરમિયાન જે મને નુકસાન છે, અત્યારે તમે પાછળ જોઈ શક્યા છો, પતરા ઉડી ગયા છે. આખું મારે ઉપર પતરા, એક બી પતરા નથી, ઉપર દેખાય જ છે તમને પાછળ. એની પાછળ બાજરી, પછી આંબા, આની પર બહુ જ નુકસાન છે. નુકસાન એટલે બહુ જ વધારે નુકસાન છે. તો છતાં અમે સરપંચશ્રીને જાણ કરી હતી. સરપંચ સાહેબ અને સરકારશ્રીને તો નમ્ર વિનંતી કરું છું કે આ મારું નુકસાન છે, મારા બાજરીના નુકસાન છે, આંબાના નુકસાન છે, જે તે રીતે મદદ મને થાય એવી રીતે સરકાર મને કરી શકે.